ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે ભક્તિ શરૂઆત મતલબ કે ત્રાટકથી જ કરી શકાય છે. ત્રાટક કોઈ પણ મતલબ કે નાનો દીવો આમાં આમ નજર મતલબ કે એમાં ત્રાકી રાખવાની, એને ત્રાટક કહેવાય. અથવા કોઈ કાગળનો ભાગ હોય એની વચમાં મીંડું બનાવી એનો ઝીણા મીંડામાં મતલબ આમ ધ્યાન કેન્દ્રિત કરવાની, એને ત્રાટક કહેવાય. તો આ ત્રાટક એટલે યોગનું એક શરૂઆતનું એક અંગ છે. ભક્તિ કરવી એટલે યોગ એટલે પરમાત્મામાં જોડાવું. પરમાત્મામાં જોડાવાનો એક આ શરૂઆત છે. એક નાનકડી વસ્તુમાં આપણી દ્રષ્ટિને સ્થિર કરવાની રીત છે. તો ત્રાટકથી શાંતિનો અનુભવ થશે. એમ કરતાં કરતાં સાધકનું મન એક નાનામાં નાની વસ્તુમાં દ્રષ્ટિને સ્થિર કરી શકે છે. ત્યારે જગતની બધી જ જંજાળ તે વખતે ભૂલી જાય છે. કારણ કે ત્રાટક કરે એટલે બીજી વસ્તુ ભૂલાઈ જાય. કારણ કે મન સિવાય જગતની રચના કરે કોણ? તો જેનું મન વધુ જગતની જંજાળમાં છે તેનું મન વધુ જંજાળમાં ફસાયેલું છે. અને જેનું મન એક નાની વસ્તુમાં સ્થિર છે તેનું જગત પણ નાનું થઈ જાય છે અને એની જંજાળ એ મતલબ ઓછી થઈ જાય છે ને તેની ઉપાધિ એ ઓછી થઈ જાય, તેને પાખંડ એ ઓછા થઈ જાય અને પાપ પણ ઓછા થઈ જાય. એમ જેમ જગતનો વિસ્તાર ઓછો થાય છે તેમ ઉપાધિઓ ઘટે છે અને પાખંડને પાપ પણ ઘટે છે. એમ કરતાં કરતાં જ્યારે સાધકનું મન અંતરના ઊંડાણમાં ઉતરીને શાંતિના સાગરમાં જે આત્મામાં ડૂબી જાય છે, પછી તેને ખાસ જુદું સમય લઈને ત્રાટક કરવાની જરૂર રહેતી નથી. કારણ કે પછી આત્મા જ્ઞાન વડે જ્યાં તેની દ્રષ્ટિ પડે છે ત્યાં મન સ્થિર થઈ જાય છે. પછી ત્રાટકની જરૂર રહેતી નથી. તો જ્યારે આપણે રૂની દિવેટને આમ વાટીએ તે વધુ પાતળી થઈ જાય, એ બરાબર બધા જાણે છે. અને તે મજબૂત પણ આમ થઈ જાય, આમ તોડો તો તૂટે નહીં, આમ મજબૂત થઈ જાય. એમ આપણે આપણા જ્યારે ઉપવાસ રાખીએ છીએ, આપણે શરીરમાં ઉપવાસ રાખીએ ત્યારે આપણું શરીર પાતળું ચોક્કસ થઈ જાય છે, પરંતુ સાથે સાથે આપણી આત્મશક્તિ વધુ મજબૂત થાય છે કે બીજાને તે ઉપવાસનું કામ ઓખું લાગે છે તે કામ જ્ઞાનીઓને સાધારણ લાગે છે. આત્મશક્તિને મજબૂત બનાવવા ત્રણ ઉપાય છે. એક મૌન, બીજું એકાંત અને ત્રીજો ઉપવાસ.
પણ રોટલા છોડીને પછી બટાટા અને ચેવડો ખાવો નથી. હા, વળી યાદ રાખો કે ઉપવાસમાં મતલબ ચેવડા બટાટાને ખાધા રાખી એ ઉપવાસ નથી. પણ ખાલી મતલબ કે શ્વાસ ઉપર રહેવાનું અને ન રહી શકાય તો પાણી પીવાનું ભલે, પણ પાણી ઉપર જ રહીને અંતર્મુખ બનવામાં આત્માનો અનુભવ થશે. કારણ કે આત્માનો અનુભવ થવા માટે આ ઉપવાસ શ્વાસોશ્વાસ અને પાણી ઉપર રહેવાથી જ પાકો આત્મા પર અનુભવ થશે. જેમ ત્રાટક યોગનું શરૂઆતનું અંગ છે, એમ આસન પણ યોગનું એક અંગ છે. જેના મકાનનો પાયો મજબૂત છે તેનું મકાન પણ મજબૂત હોય છે. એવી જ રીતે સાધક પછી જે આસનનો સમય વધારે છે તેમ સાધકની સાધના પણ મજબૂત બને છે. આસનો ઘણા પ્રકારના છે, ભલે ગમે એટલા હોય, પરંતુ જે હાલ્યા ચાલ્યા વિના ઓછામાં ઓછા 3 કલાક એક જ આસન સ્ત્રી બેસીને મેરુદંડ ટટાર રાખીને એક આસન સિદ્ધ થઈ જશે. એક આસન સીધી કરો તો જો એક આસન સીધી થઈ જશે તો ત્રાટક આપોઆપ સીધી થઈ જશે. આ પછી ત્રાટક માટે સ્પેશિયલ અલગ સમય કરવાની જરૂર નથી. જેવી રીતે એક ભારીની પોટલી જો બાંધવી હોય તો એક જ આમ મજબૂત ગાંઠ બાંધી દો તો આખી પોટલી તે બધી વસ્તુ સચવાઈ જશે. તેવી જ રીતે સાધકે પછી ધારેલી સાધનાને જે બધો જ આધાર આસન ઉપર છે, તો સાધકે આસન ખૂબ જ સારી રીતે મજબૂત કરશે. તો આસન 4 પ્રકારના છે મુખ્ય. એક વ્રજાસન, પદ્માસન, સ્વાસ્તિકાસન અને સુખાસન. એમાંથી કોઈ પણ એક આસન સીધી કરો તો પણ ઘણું સારું થશે. આસનની સીધી થવાથી શ્વાસોશ્વાસ પણ સહેજે સહેજ સિદ્ધ થઈ જશે અને એમ કરતાં કરતાં સહેજ પ્રાણાયામનો રસ્તો ઘણો જ સારો લાગશે. સાધકે આટલું ખાસ યાદ રાખવું કે આંખને મીચવા દેવી નથી, પરંતુ આપોઆપ મીચાઈ જાય તો પછી આંખ મીચાઈ જાય તો વાંધો નહીં. કારણ કે પહેલાં શરૂઆતમાં 72 કલાક દ્રષ્ટિને આમ નાકની આવતા શ્વાસ ઉપર રાખવાથી શરીરમાં 24 કરોડ અણુપિંડની શુદ્ધિ થશે. પછી દ્રષ્ટિને નાભીમાં લઈ જવાથી ત્યારે આંખને મીચવાની છે. આ વિપશ્યના શબ્દનો અર્થ એવો થાય છે કે અંતર્મુખ થઈને સાક્ષી ભાવે પોતાના આત્માને જુઓ.
અને સત્યને ઈશ્વર કહેવાય છે. તે સત્ય નિરાકારને જાણવાની પછી કોઈ પણ સંપ્રદાયની સાથે નાતો છોડી દેવાનો છે. તેમજ જડ મૂર્તિના દર્શનની ખોટી માન્યતાને છોડી દેવાના છે. તે મૂર્તિઓની પૂજાથી ફરી જન્મવું પડે છે, પણ જો મોક્ષની ઈચ્છાવાળાઓને એવી બહારની પૂજા છોડીને પોતાની નાભીમાં, હૃદયમાં જ પૂજા કરવાની છે. આ મૈત્રી ઉપનિષદ પાના નંબર 68માં પુરાવો છે. તો એવી જડ મૂર્તિઓને ભાઈ મતલબ છોડી દો, જડ મૂર્તિ કાંઈ કરે નહીં, ના તેમાં પડ્યા રહેલા. તો તત્વનો વિચાર ઉત્તમ છે, શાસ્ત્રનો વિચાર મધ્યમ છે, મંત્રની સાધના અધમમાં અધમ છે. અધમનો અર્થ થાય પાપ છે. તો અને તીર્થમાં વગેરેમાં ફોકટ ફરવા જવું એ તો વળી આમ પાપમાં મોટું પાપ છે. પણ અત્યારે સમજતા નથી માણસો કે પૈસા કમાણા અને અમે મતલબ ફરવા જવું હોય. અરે ત્યાં જશો તો તમે તમારા આત્માને માય અંતર્યામી ના પરમાત્મા અંશને અને પંચભૌતિક શરીરને દુઃખ દેશો તો એમાં ફાયદો શું થશે? તો જેમ કે ઝાડના કાચા ફળનો સ્વાદ આવતો નથી, પોતાના આત્માના અનુભવ વિના મૂઢ મૂર્ખ મનુષ્યને બ્રહ્મજ્ઞાન થયા સિવાય હે પાર્થ, આ બધા જ કાર્ય નિર્થક નકામા છે. આ ગીતા અધ્યાય પાના નંબર 87માં પુરાવો છે. તો જુદા જુદા શાસ્ત્રોના શ્લોક ભણતો હોય, જુદા જુદા દેવોની પૂજા કરતો હોય, પણ બ્રહ્મજ્ઞાન થયા વિના બધા જ કાર્ય નિર્થક નકામા છે. કરોડો યજ્ઞ કરો, કુવા વાવડી કરાવો, કરોડો હાથી તથા ઘોડાના દાન તેમજ હજારો ગાયોના દાન કરો, પણ મોક્ષ તો બ્રહ્મનિષ્ઠ ગુરુ વિના થવાનો જ નથી. વેશ ધારણ કરવાથી મોક્ષ મળતો નથી, કર્મ કરવાથી મોક્ષ મળતો નથી, ભસ્મો આમ લેપ કરવાથી પણ મોક્ષ મળતો નથી, તેમજ સદગુરુ સિવાય મોક્ષ મળતો જ નથી. જ્યાં સુધી બુદ્ધિમાં વિકાર છે, જ્યાં જે ઈચ્છા, વેર, ઈર્ષા, સુખ, દુઃખ, ચેતના, ધીરજ અને શરીરમાં વિકાર છે, તે વાસના છૂટે નહીં ત્યાં સુધી પરમાત્માનું જ્ઞાન થતું નથી. જો ચિત્તને સ્થિર કરવું હોય તો આસનમાં બેસીને બ્રહ્મનું ચિંતન કરવું જોઈએ, તે સિવાય ચિત્ત સ્થિર થવાનું નથી. આ ગીતા અધ્યાય 9 શ્લોક 22માં પુરાવો છે. અને ઈચ્છા વગેરે છોડવા તે ગીતા અધ્યાય 13:6માં પુરાવો છે. તો તમારે જે વાત બીજા કોઈ મનુષ્યને કહેવી હોય તે વાત તમે તમારા જ પોતાના આત્માને કહો. જો તે વાત સત્ય હશે તો તમારો આત્મા સામા મનુષ્યના આત્માને કહી દેશે અને તમારો સમય જવાનો બચી પડશે, ત્યાં જવું જ નહીં પડે. કારણ કે દરેકના શરીરમાં રહેલો આત્મા એક જ છે. તમે ભલે તમારા આત્માની દ્રષ્ટિને જુઓ કે બીજાની મનુષ્યની આત્માની જ્યોતિને જુઓ કે દેવી દેવતાની જ્યોતિનું જુઓ, પરંતુ જ્યાં સુધી તે જોયેલું છે તેની વાતો કરશો પણ તેથી પૂરો આનંદ નહીં મળે. પૂર્ણ આનંદ નાભીમાં જવાથી જ મળે છે. ત્યાં આત્માનું જ્ઞાન થશે અને તેની રચનાનું સાચું જ્ઞાન થશે. અને મન એ જ મંત્ર છે. મનથી આત્મા પ્રકાશ આનંદ મળે છે. આવું જાણીને બહારના યંત્રોને મંત્રો ક્યાં સુધી શોધ્યા કરશો? જુઓ, વિશ્વ ગમે એટલું લાંબુ ચવડું હોય અને તે જુદા જુદા રૂપવાળું હોય, છતાં એક જ નિરાકાર બ્રહ્મથી બનેલું છે. આવું જ્ઞાન થયું તેનું જ નામ આત્મા જ્ઞાન. તો મનનું મૌન, વાણીનો ઉપવાસ અને આંખનું એકાંત, આ ત્રણેય ભેગા થઈ શકે તો પછી બીજું કશું જ કરવાનું રહેતું નથી. જુઓ, જગતમાં કોઈ પણ શક્તિ એવી નથી કે જે આત્મશક્તિને હરાવી શકે, કારણ કે આત્મશક્તિ તે ફક્ત જ્ઞાનનું જ સ્વરૂપ છે, જ્યારે બીજી તમામ શક્તિઓ ફક્ત જ અજ્ઞાનથી ભરેલી જડ જ છે. તે જ્ઞાનથી કેમ વધી શકે? જુઓ, બહારના દેવી દેવતાની ઉપાસના તો છોડવી નથી, કારણ કે તે શરૂઆતના પગથિયાં છે. પણ જો આગળ વધવું હોય તો ત્યાં બેસી રહેવું નથી. પણ જ્યાં સુધી તું તારા પિંડમાં, શરીરમાં રહેલી તારી આત્મશક્તિને ઉપાસના નહીં કરે એની ત્યાં સુધી તારા જીવનનો ધ્યેય તને સમજાશે નહીં. જે સમાન ભાવે એટલે કે સાચો પ્રેમ, જેમનું મન આવા સમાન ભાવમાં ઈશી થયું છે, તેમણે અહીં હાલમાં જ જન્મ મરણરૂપી સંસારને જીત્યો છે. કારણ કે ભગવાન નિર્દોષ અને સર્વમાં સમાન છે, જેથી તે સમાન દ્રષ્ટિવાળો મનુષ્ય ભગવાનમાં સ્થિર રહેલો છે. આ ગીતા અધ્યાય 5:19માં પુરાવો છે. તો સંસારના પાખંડ જેટલા છોડશું તેટલા જ ઈશ્વરના અખંડ આનંદને પામશું. ધર્મ એટલે જીવન જીવવાની સાચી રીત, એટલે કે ન્યાય અને નીતિથી વર્તન કરવું તે જ ધર્મ. બાકી પ્રકૃતિ માયા મોહી જવું, પ્રકૃતિની માયામાં મોહી જવું તે આત્માનો ધર્મ નથી વીરા. ધર્મ એટલે પોતાની ફરજ સમજો, ફરજ મુજબનું કર્મ કરો એને ધર્મ કહેવાય. ધર્મ જ્યાં લખેલું હોય ત્યાં કર્મ સમજવાનું. જેને આત્માનું જ્ઞાન થયું નથી તેથી તેવા જુદા જુદા ધર્મને પાળે છે, પરંતુ ધર્મ તો એક જ છે. દરેક મનુષ્યને પહેલો વર્ણાશ્રમ ધર્મ પાળવો જોઈએ અને પછી માનવ ધર્મ પાળવો જોઈએ.
તે સિવાયના દુનિયાના બધા જ તમે ધર્મ પાળશો પણ તે બધા વર્થ જવાના, ફોકટ. પણ છતાં માણસો મતલબ કે બહારના ધર્મને જ મતલબ સાચા માને રહ્યા અને પોતાના અસલ માનવ ધર્મને, વર્ણ ધર્મને સમજતા નથી. તો જુઓ, આંખે દેખાતી વસ્તુ બધી જ માયા જડ વસ્તુ એ. હા, આ બધી આંખે દેખાય, આ ચામડાની આંખે, એ બધી માયા છે. પણ જેના વડે આંખ દેખે છે, કેના વડે દેખે છે? આત્મા વડે દેખે છે. જેના વડે આત્મા વડે દેખે છે કે કાન વડે સાંભળે છે કે આ મુખ વડે બોલે છે, તે અંદર આત્મા ચેતન છે. તે આત્મા શરીરમાં અને પરમાત્મા બહાર છે, આમ ઠસોઠસ. તો તે સર્વને પૂછો તે પરમાત્મા કેટલા છે, તો સર્વે કહે છે કે પરમાત્મા એક જ છે. અને તેની જેનું મનુષ્ય શરીર છે તે કોઈ પણ ભગવાન નથી, ગમે તેવો હોય તે ભગવાન નથી. છતાં તે પરમાત્મા આ સૃષ્ટિમાં, સંસારમાં દરેક દેવી દેવતા અને અવતારી પુરુષોને પોતાનો રોલ ભજવવા આ જુગે જુગે મોકલાવે છે. તે દેવી દેવતા અને અવતારી પુરુષો પોતાનો રોલ ભજવી અને ચાલ્યા ગયા અને એ પરમપિતા પરમાત્માના એ દેવી દેવતા અને અવતારી પુરુષના આપણે ગુણ, કર્મને સ્વભાવ જીવનમાં ઉતારવાના છે. ત્યાં એ તેને સાકાર સ્વરૂપવાળાને કોઈ પણ તેને ભગવાન માનવાના નથી. અને પરમાત્મા નિરાકાર એક જ છે, તેનું જ્ઞાન જીવનમાં ઉતારો તો જ આ જગતમાં સંગઠિત થશે. તે પરમાત્માએ આ જગતમાં બે વસ્તુ બનાવી છે, એક ચેતન આત્મા અને બીજી માયા જડ પ્રકૃતિ. તો તે પ્રકૃતિથી કશું જ પણ થતું નથી અને આત્માથી પણ કશું થતું નથી. પણ પરમાત્મા તે બંને વસ્તુને આત્મા અને પ્રકૃતિના સંગ વડે જગત બનાવે છે. જો કાચું લોખંડ હોય ને એક મેગ્નેટ હોય, મેગ્નેટ કશું ગતિ ન કરતું હોય પણ એની જોડે કાચું લોખંડ પડ્યું હોય તો એમાં ચેતના આવી જાય. એવી રીતે આત્મા ચેતન અને પ્રકૃતિ જડે, પણ આત્માના સંગ વડે પ્રકૃતિ જડ ચેતન થઈ જાય છે. તો આત્માના સંગ વડે પ્રકૃતિ ચેતન થઈને 23 તત્વો બનાવે છે. તેમાં પહેલી બુદ્ધિ બને છે, પછી અહંકાર બને છે, પછી મન બને છે, પછી પાંચ જ્ઞાનેન્દ્રિયો બને છે, પછી પાંચ કર્મેન્દ્રિયો બને છે, પછી પાંચ માત્રાઓ બને છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ.
એ માત્રાઓને ઝેર સમાન સમજીને છોડી દો એ વિષયને, નહીં તો ફરી જન્મ મરણના દુઃખ ભોગવવા પડશે. અને પાંચ મહાભૂત બનાવે છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. તો તે જે કોઈનું આ શરીર હોય તે સર્વે પ્રકૃતિના શરીરવાળું જે કોઈ હોય તે સર્વે ભલે ને વિષ્ણુ હોય, શંકર હોય, ઇન્દ્ર હોય કે રામ હોય કે જગતમાં જે કોઈ ગુરુ હોય કે બ્રહ્મા હોય, વિષ્ણુ, ગમે તે હોય, દેવી દેવતા, એ બધા એ પ્રકૃતિના શરીરવાળા છે. તે પરમાત્માની વિભૂતિઓ છે. તમે ગીતાજીના 10મા અધ્યાયના 18થી 40માં વાંચો, એ પુરાવો છે. તો તે વિભૂતિઓને પરમાત્માએ જે જે પાત્રનો રોલ ભજવવા મૂક્યો છે તે તે પાત્રનો ભજવીને ચાલ્યા ગયા, કાયમને માટે તે પછી રહેતા નથી. અને આપણે એની મૂર્તિ બનાવીને બસ એને મતલબ પૂજવા રાખીએ છીએ. અરે કેટલી શરમની વાત છે. પણ જે નિરાકાર તો ક્યારે જતા નથી, તે હજરા હજુર છે ને તે નિરાકાર અમર છે. તે સૃષ્ટિમાં આમ ઠસો ઠસ ભરેલા છે ને વ્યાપક છે. તો સદગુરુ વડે લોકોને તે નિરાકારનું જ્ઞાન આપે છે, ત્યારે લોકો નિરાકાર પ્રભુના દર્શન કરે છે, ત્યારે લોકોને નિરાકારનો આનંદ આઠે પોર આમ રહે છે. આમ આનંદ ખૂટતો જ નથી. ને એ પરમાત્માને જ્ઞાન, પરમાત્માનું જ્ઞાન સદગુરુ વડે મળ્યા પછી એ ભૂલાતું જ નથી. તે સદગુરુ દરેકને પ્રતિજ્ઞા આપે છે, તે પ્રતિજ્ઞા ચુસ્તાથી જો પાલન કરે તો સર્વે પાપ મતલબ જે છે ને છૂટી જાય છે, સર્વે પાપ. હા, પણ પાલન મતલબ કે ચુસ્તાથી કરવું પડે. તો સાંભળો, પહેલો નિયમ આજથી તન, મન અને ધન તે પરમાત્માનું છે, તેનું અભિમાન ન કરવું. તે બીજો નિયમ કે સંપ્રદાયના નાત, જાત, વર્ણ, આશ્રમનું અભિમાન ન કરવું અને સદા માનવ થઈને દરેક માનવીને સાથે પ્રેમ રાખજે. ત્રીજો નિયમ, કોઈ પણ લોકોની ખાવા પીવા કે પહેરવાની નિંદા ન કરજે. બધાની હાલત સરખી નથી અને મર્યાદામાં રહેજે. કોઈ પણ વ્યસન કે ફેશન ન કરજે. અને ચોથો નિયમ, સંસારનો ત્યાગ કરીને સાધુ ફકીર બનજે નહીં. પોતાની જાત મહેનતથી કમાણીથી ઓછામાં ઓછી જરૂરિયાતે જીવન જીવજે. પાંચમો નિયમ, સદગુરુ થકી આપવામાં આવેલું હાથના ઈશારા વડેનું જ્ઞાનને સદગુરુની આજ્ઞા વિના કોઈને જ્ઞાન બતાવવું નહીં. પોતાની જાતને જ્ઞાની સમજવાના અભિમાનથી બચવાનું છે. અને છઠ્ઠો નિયમની અંદર કોઈ જીવ હિંસા ન કરવી, ચોરી ન કરવી, વ્યભિચાર ન કરવો, દારૂ વગેરે તમોગુણી આહાર ન કરવો, જુગાર ન રમવું કે દેવી દેવતાની જડ મૂર્તિની પૂજા ન કરવી કે તેવા કર્મકાંડ ન કરવા. જો એવા કર્મકાંડ કરશો તો ઉલટું હાનિ થશે, નુકસાન થશે. તો એ કર્મકાંડ છોડી અને જે કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ રૂપી રાક્ષસો છે, એ બધા રાક્ષસો બીજા કાંઈ રાક્ષસો ન હોય. માણસમાં જે એવા વિચાર આવી જાય, કામ, ક્રોધ, લોભ, મોહ અને સ્વાર્થ, તો એ મનુષ્ય રાક્ષસ જ છે. તો એવા રાક્ષસો છોડી દેવા. અને સમય બહુ જ કિંમતી છે ભાઈ. આજે જે સમય પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત નથી કર્યું, પછી આખી જિંદગીના પૈસા નાખી દો ને તો એવો સમય પાછો નહીં આવે. તો આ સમય બહુ કિંમતી છે. તો આવો સમય કિંમતીને જ્યાં ત્યાં દેશ વિદેશમાં ફરવા જવું, ફાલતુ ફરવા જવું કે ધન વડે ફટાકડા ફોડવા કે ન જોઈતું હોય તે મતલબ વસ્તુ ખરીદવી અને કે મન તેના વડે બગડે છે, ન કરવાનું કરે, તે ધન મન સદગુરુએ આપેલા છે. તો તે તન મન ધન જે સદગુરુ કહે તેવા સારા જગાએ ઉપયોગ કરવાનો. તેનું કહેવા સિવાય મતલબ કે કોઈ પણ રીતે મતલબ કે પાખંડમાં ન કરવાનું તન મન ને ધન. તેવું જ્ઞાન જે મનુષ્ય જીવનમાં ઉતારે છે તે જ્ઞાનીઓના સર્વે પાપ મતલબ સદગુરુ છોડાવી દે છે. તેથી તેવા જ્ઞાનીઓ પછી કોઈ પણ ગ્રહ, શુકન, મુહૂર્ત, વાર, તિથિ, દિશા, કુંડલી, રાશિના શંકામાં પડતો નથી. કારણ કે પરમાત્મા આમ ઠસો ઠસ બધે છે. પછી ગમે એ દિશાએ જાય ત્યાં પરમાત્મા છે. પછી એને મતલબ કે જે એ દિશા કઈ મતલબ કે આ સારી ને ખરાબ. આ બધા અજ્ઞાનીના મગજમાં ઘરે પડ્યું કે આ દક્ષિણ દિશા ખરાબ હે ને ઉત્તર દિશા સારી હે. પણ આ દક્ષિણમાં પરમાત્મા હે અને ઉત્તરમાં પરમાત્મા છે. આખી 14 બ્રહ્માંડમાં મારો વાલો આ ઠસો ઠસ ભરે, પછી દિશા કઈ સારી? આવા અજ્ઞાનીને સમજણ નથી. તે આ મતલબ કે દિશા અને કુંડલી અને રાશિના ચક્કરમાં પડી જાય છે. તે જ્ઞાનીઓ કોઈ પણ એવા ચક્કરમાં પડતો નથી ને જ્ઞાનીઓને કોઈ ભૂત વળગતાય નથી. કારણ કે એને ખબર છે કે પરમાત્મા આપણું રક્ષણ કરે છે. માના પેટમાં પરમાત્માએ રક્ષણ કર્યું ને જન્મ પછી પરમાત્મા રક્ષણ કરે છે. તો પછી ભૂત પ્રેતની એને વળગતાય નથી, કારણ કે એને ભય છે નહીં, કે એને ખબર છે કે પરમાત્મા મારું રક્ષણ કરે છે. જ્યારે જ્ઞાની મનુષ્ય ત્રણેય ગુણોને છોડી દે છે, તે મુક્ત થઈને નિરાકારને પામે છે. તે જ્ઞાની સ્વરૂપના ભાનથી પછી ખસતો નથી. સુખ દુઃખને સમાન સમજે છે. પથ્થર કે સોનાને તે સમાન સમજે છે. આ ગીતા અધ્યાય 14:19થી 24માં પુરાવો છે. તો હવે આજથી યાદ રાખજો, આદિત્ય નમસ્કાર યે કુર્વન્તિ દિને દિને જન્માંતર સહસ્રાસુ દારિદ્ર્ય નોપજાયતે. આ સંસ્કૃતિ ભાષા. આનો અર્થ, જે કોઈ મનુષ્ય રોજ રોજ નિરાકાર પ્રભુને આમ નમસ્કાર કરે છે તે મનુષ્ય હજારો જન્મમાં ગરીબ થતો નથી. તે યોગ ભ્રષ્ટ સાધક પુણ્યકર્મ કરવાવાળાના લોકમાં ઘણા વર્ષો સુધી ત્યાં રહીને પછી પવિત્ર શ્રીમતને ઘેર જન્મે છે. આ ગીતા અધ્યાય 6 41માં પુરાવો છે ભાઈ. તો પરમાત્માને રોજ ઉઠો ને સવારે ઉઠતાની સાથે પહેલાં પરમાત્માને આમ નમસ્કાર કરો, કારણ કે જેમ પવન છે તેમ પરમાત્મા અહીંયા મોજૂદ છે. તો એવું નક્કી કરી અને આમ ઉઠતાના આમાં, હે પરમાત્મા, હું તમને નમસ્કાર કરું છું, એવું સવારના ઉઠી નિરાકાર પ્રભુને સર્વે નમસ્કાર કરો અને જે કર્મનું ફળે એ પરમાત્માને અર્પણ કરી દો. અને આપે પરમાત્માને કર્મ અર્પણ કરી દેશું તો શું કે કર્મની આસક્તિ નહીં લાગે. તો આસક્તિ વગરનું સહેજ ભાવે કર્મ કરશું તો પાપ નહીં થાય. તો નિરાકાર પ્રભુને સર્વે કર્મોના ફળ આપીને અન્યને એટલે કોઈ પણ આશા રાખ્યા વિના ભાવથી નિરાકારનું ધ્યાનમાં પરાયેલા ભક્તને નિરાકાર પ્રભુ તરત જ આમ ઉદ્ધાર કરે છે. એને ગીતા અધ્યાય 12 6 7માં પુરાવો છે. તે નિરાકારને બીજાને જ્ઞાનનો બોધ જે કરાવે છે, તે નિરાકારની આમ ઓળખાણ કરાવે બીજાને, તેમના ઉપર કૃપા કરી તેથી તે નિરાકાર જ્ઞાનરૂપી પ્રકાશના દીવા વડે અજ્ઞાનથી ઉત્પાદન થતા અંધકારનો નાશ કરે છે. તે ગીતા અધ્યાય 10 8થી 11માં પુરાવો છે. તો નિરાકારને જે ઓળખે છે તે એક જ પળમાં પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે જ્ઞાન પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં રવિવારનું મળે છે અમદાવાદમાં. હું સર્વને મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, આટલું કહી હું મારી વાણી વિરામું છું.